વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા તળાવમાં અસંખ્ય માછલીઓ મૃત્યુ પામી છે, જેથી માથું ફાટી જાય તેવી દુર્ગંધ મારી રહી છે. સ્થાનિકોએ કોર્પોરેશનમાં રજૂઆત કરી, પરંતુ યોગ્ય ઉકેલ ના આવતા આજે સ્થાનિકોએ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી હતી. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા તળાવમાં અસંખ્ય માછલીઓ મૃત્યુ પામતા માથું ફાટી જાય તેવી દુર્ગંધ આવી રહી છે, જેને લઈને સ્થાનિકોનું જીવવું મુશ્કેલ બન્યું છે. આ અંગે પાલિકા તંત્રને જાણ કરવામાં આવ્યા બાદ પણ કોઈ કાર્યવાહી હાથ ધરવામાં નથી આવતા આજે સ્થાનિકોએ મીડિયા સમક્ષ પોતાની મુશ્કેલી મૂકી હતી. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે દુર્ગંધને કારણે બીમારી ફેલાય તેવું વાતાવરણ સર્જાયું છે. વડોદરા પાલિકા દ્વારા મોટા તળાવોનું બ્યુટિફિકેશન કરવામાં આવે છે, પરંતુ નાના તળાવોમાં તો સ્વચ્છતાને લઈને પણ ધ્યાન આપવામાં આવતું નથી. આના કારણે જ તળાવમાં અસંખ્ય માછલીઓના મૃત્યુ થયાની ઘટનાઓ સપાટી પર આવે છે. તાજેતરમાં જ આવી એક ઘટના શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલી છે. ગોત્રીમાં ESI hospital પાસે સવાયાનગર તળાવ આવેલું છે. તળાવની આસપાસ લોકો વસવાટ કરે છે. તળાવમાં લીલની ચાદર પથરાઈ ચૂકી છે. 2 દિવસમાં તળાવમાં અસંખ્ય માછલીઓ મૃત્યુ પામ્યાની ઘટના સામે આવી છે, જેને લઈને વિસ્તારમાં ભારે દુર્ગંધ મારી રહી છે અને સ્થાનિકોની મુશ્કેલીઓ વધી છે, જેને દૂર કરવા માટે હવે સ્થાનિકો તંત્ર પાસે મદદની આશા લઈને બેઠા છે. અહીંયા બીમારી સર્જાય તેવું વાતાવરણ સર્જાયું છે. તંત્રને આ અંગેની કાર્યવાહી કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કાંઈ કરવામાં આવ્યું નથી. તળાવને સાફ કરીને મૃત માછલીઓનો નિકાલ કરવામાં આવે અને એમની આ મુશ્કેલીમાંથી બહાર કાઢવામાં આવે તેવી માંગ રજૂ કરવામાં આવી છે.
નગર તલાવ છે, એ ગોત્રી ESI hospital છે, તેની સામે આવેલું સવાઈનગરમાં આવેલું તલાવ છે, જેમાં 2-3 દિવસથી માછલીઓ અચાનક મરી ગઈ છે. ઘણી બધી માછલીઓ, અસંખ્ય માછલીઓ મરી ગઈ છે એ ગંદુ પાણીના લીધે અને બહુ ખરાબ વાસ મારે છે. અહીંયા રાતે જમવું હોય કે સવારે બપોરના સમયે તો અહીંયાથી રોડ પ્રસાર થાય છે, રોડ પરથી જવાતું નથી. એટલી અસંખ્ય બીમારી ફેલાઈ શકે એવું છે, જેની તંત્રને અમે 2 દિવસથી જાણ કરી છે, પણ તંત્ર કોઈ એક્શન લીધી નથી.
શું માંગ કરી રહ્યા છો?
બસ અમે એટલી જ માંગ કરી રહ્યા છે કે બસ આ તલાવને સાફ સફાઈ કરે અને મૃતક માછલીઓનો એને નિકાલ કરે, કારણ કે બહુ ગંધ મારે છે, અહીંયાથી રહેવાતું નથી એટલી ગંધ મારે છે.
જી, આપનું નામ?
મારું નામ ઇમરાન દરબાર છે, હું અહીંયા જ રહું છું.